अठ्ठावीसशे साडे अठ्ठावीस पंच्याहत्तर एकोणतीसशे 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 बावीस तेवीस चोवीस पंचवीस सव्वा पंचवीस साडे पंचवीस सारखे दिसत एवढं नाही खरं दिसत करतो सव्वीस घ्या सव्वीस घ्या सेट हे लोक बर का સાડેવીસ બાવીસ સાડવીસ સાંભરડી સત્તાવીસ સત્તાવીસ અઠાવીસ રૂપાય અઠ્ઠાવીસ રૂપિયા અઠ્ઠાવીસ રૂપિયા પંદર સોળ સતરા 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 સવા સતરા साडे सतरा सतरा साडे सतरा पावणे अठरा अठरा साडे अठरा एकोणीसशे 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 आठ बावीस चोवीस सव्वा चोवीस साडे चोवीस कोणी वाद साडे चोवीस साडे चोवीस सतराशे अठराशे एकोणी दोन हजार पंचवीस पन्नास एकवीस सव्वा एकवीस एकवीसशे झालं बावीस 22? मारखाने तेवीस चोवीस पंचवीस 25? पंचवीस सडे पंचवीस पंच्याहत्तर सव्वीसशे रुपये चौवीसशे पंचवीस रुपये सत्तावीसशे रुपये सत्तावीसशे रुपये एरडी सत्तावीसशे अठ्ठावीसशे एकोणतीसशे एकोणतीसशे कोणते मंत्री चांगले मला खाली शेतकरी माल सारखे बघा साडेसव सत्तावीसशे सव्वा सत्तावीसशे बावीस तेवीस चोवीस सव्वा चोवीस साडे चोवीस एरडी एक गोनी घे भाऊ बारा तेरा चौदा पंधरा सोळा एक गोनी आर मध्ये सात आठ नऊ दहा अकरा बारा तेरा आर बाराशे तेराशे चौदाशे रुपये चार गोणे बावीसशे तेवीसशे चोवीसशे सत्तावीसशे सव्वा अठ्ठावीसशे रुपये एन एस सत्तावीसशे रुपये सत्तावीस पंचवीस સવા અઠાવીસ સાડે અઠાવીસ સાડ અઠાવીસ પંચાવન અઠ્ઠાવીસ કોની મજ અઠાવીસ પંચાવન એકણતીસ રૂપે એકસ પાંચ પંદર પંચવીસ સવા એકસો એકાવીસ તેવીસ ચોવીસ સોળ ચોવીસ સાડા ચોવીસ એડિયા સતરાશે અઠાશી એક દોન ગુને હાર મીન ગુને કાય ગો બારશે તેરશે પંદરસો સોળશી સાડે સોળશી બાવીસ તેવીસ ચોવીસ ચોવીસ પંચવીસ સત્તાવીસ સત્તાવીસ રૂપે સત્તાવીસ રૂપિયા સહકવાને પુરા એકસલા સહકવાને ગયા સવ્વીસ રૂપે સવા સૌ બારી મા સાડેસ વીસ સત્તાવીસ ઘે સત્તાવીસ ચોપડેન્સ સાડેસત્તર સત્તર સત્તાવીસ રૂપિયા એડી દોન હજાર એકવીસ સાડ એકવીસ બાવીસ બાવીસ સાવીસ સાડા બાવીસ રૂપિયા એડીઆ ચોવીસ પંચવીસ રૂપાય પચીસ રૂપાય બાજુ બાળ બાળકે तेवीसशे चोवीसशे रुपये आपण नेलो तर आणि चोवीस चोवीस पंचवीस सव्वीस आणि सव्वा सव्वीस आणि साडेसव्वीस पंच्याहत्तर सत्तावीस रुपये का दिला सत्तावीस रुपये रुपये सव्वा अठ्ठावीस रुपये પણ સા અઠાવીસાવીસ કરતાવીસો રૂપિયા સત્તાવીસો રૂપાય સત્તાવીસ રૂપિયા સો સત્તાવીસ રૂપે પંચવીસ સાડે સાડે સવિસ ઘણી ગાડી સવિસો બરોડ કઈ કાઢી સવિસ બાવીસ સાડે બાવીસ તેવીસ રૂપાય તેવીસ રૂપિયા તેવીસ સાડે ચોવીસ સવા ચોવીસ સાડે ચોવીસ પંચવીસ રૂપાય પંચવીસ રૂપે એ ડે સતરા અઠવા એકવીસ સાડે એકવીસ બાવીસ રૂપે નહી બાવીસ એક ગુની પંદર સોળ રૂપિયા ગુની આરમરે માર બાવીસ તેવીસ ચોવીસ પંચવીસ સો પંચવીસ સંચવીસ રૂપાય બાવીસ તેવીસ ચોવીસ પંચવીસ અડીસ હજાર રૂપાયિંગ ગોલ્ અડીસ હજાર રૂપાય એકવીસ એકવીસ સાડ એકવીસ સાડા બાવીસ સાડબાવીસ પંચર તેવીસ સવા ચોવીસ બાવીસ તેવીસ ચોવીસ પંચવીસ સો પંચવીસ સાડે પંચવીસ એ ચૌદ શરૂ ચૌદ અવગ્રીમલ આમ ઘર માહિતી અરગ્રીમાન બાવીસ દોન મને સત્તાવીસ સવા સત્તાવીસ અને પંચર અઠ્ઠાવીસ સતરાશ બાવીસ ત્રેવીસ ચોવીસ સાડ ચોવીસ રૂપિયા ચોવીસ એકવીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ સવાસે સાડે અઠ્ઠાવીસ સાડ અઠ્ઠાવીસ સાડ અઠ્ઠાવીસ ભાવ કિ મહિને છે पंचवीस सव्वीस सत्तावीस सव्वा सत्ता साडे सत्तावीस चांगले सोळा दोन हजार आठ मध्ये पली घडल्यावर दोन नंबर बाराशे ही चांगली सतराशे रुपये एकवीस बावीस तेवीस चोवीस पंचवीसशे सव्वा पंचवीस साडे पंचवीस पावणे सव्वीसशे पावणे सव्वीस मालिके काही चुकून સાડ એકવીસ બાવીસ સવા બાવીસ સાડબાવીસ પંચે સવા ચોવીસ ચોવીસ કેવડે તમે ભાઉન એકવીસ સાડે બાવીસ સાડબાવીસ તેવીસ સાડેતી સાડેવીસ ચોવીસ પંચવીસ સાડે એકવીસ બાવીસ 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 આગળ પંદર સોળ સતરા સવા સત સાડેસત અઠરાશ વાટા અઠા બારા તેર ચૌદ પંદર સોળ પંચવીસ રૂપિયા સોળ હજાર સત્તાવીસ રૂપિયા સવા સત્તાવીસ સાડ સત્તાવીસ साडे पंधरा सोळा सतराशे रुपये पंचवीस सत्तावीस सत्तावीस रुपये अठ्ठावीस साडे अठ्ठावीस एकोणतीसशे रुपये सव्वा एकोणतीस रुपये सव्वीस सव्वीसशे रुपये